જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે મંગળા ગૌરી વ્રત કથા અને પૂજા વિધિ. વેવિશાળ થયા પછી કન્યાએ શ્રાવણ માસના ચારેય મંગળવારે આ વ્રત કરવું. આમ પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે. લગ્ન થયા પછી સાસરે પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રત સુખ, સંપત્તિ અને પતિનું આયુષ્ય વધારનારું છે. શ્રાવણના મંગળવારે પાર્વતીનું પૂજન કરવું અને મંગળા ગૌરીની વાર્તા સાંભળવી. શ્રાવણ મહિનાના બધા મંગળવારે માતા પાર્વતીની મંગળા ગૌરીની પૂજા કરવી. પાટલા ઉપર તેમની સ્થાપના કરી ઘઉંના લોટનું કોળિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકવી. ઘી પૂરી દીવો સળગાવવો. સોળ બીલીપત્રો, સોળ પુષ્પો તથા સોળ જીરાના દાણા, સોળ ધરોના પાંદડા, સોળ ધતુરાના પાંદડા અને સોળ અઘેડાના પાંદડાથી માતાજીનું પૂજન કરવું. એક ટાણું જમવું અને વાંસની છાબડીમાં ફળ, ફૂલ અને માતાજીની મૂર્તિ મૂકી પૂજન કરી વિદ્વાનને દાન આપવું. ધર્મપાળ નામનો એક બ્રાહ્મણ હતો. એકવાર તેણે દેવી મંગળાગૌરીનું પૂજન કર્યું. તેના પૂજનથી દેવી પ્રસન્ન થયા અને ધર્મપાળને કહ્યું, હે ધર્મપાળ, તે શ્રદ્ધાપૂર્વક મારું પૂજન કર્યું તેથી હું પ્રસન્ન થઈ છું. તારે જે વરદાન માંગવું હોય તે માંગ. ધર્મપાળ બોલ્યો, માતાજી, મારે ધન ધાન્યની ખોટ નથી, પરંતુ એક પુત્રની ઝંખના છે. મંગળાગૌરી બોલ્યા, ધર્મપાળ, તારા ભાગ્યમાં સંતાન જ નથી તો પુત્રની વાત જ ક્યાં રહી? છતાં અલ્પ આયુષ્યવાળો ગુણવાન પુત્ર, લાંબા આયુષ્યવાળો આંધળો પુત્ર અથવા વિધવા પુત્રી, આ ત્રણમાંથી હું ગમે તે એક માંગ. જે માંગીશ તે તને મળશે. ધર્મપાળ બોલ્યો, માતાજી, મને અલ્પ આયુષ્યવાળો પણ ગુણવાન પુત્ર આપો, જેથી મારી અને મારા પિતૃઓની સદગતિ થાય. દેવી મંગળાગૌરીએ કહ્યું, ધર્મપાળ, જો પાસે આ આંબો છે તેના ઉપર એક કેરી તોડી લે. ન પહોંચાય ગણપતિની ઘૂંટીમાં પગ ભરાવીને તોડી લે. તેણે એક કેરી તોડી લીધી, પણ તેને લોભ લાગ્યો એટલે ત્રણ વાર ગણપતિની ઘૂંટીમાં પગ ભરાવી ભરાવીને ઉપર ચડ્યો ને ત્રણ કેરીઓ તોડી. આથી ગણપતિ ક્રોધે ભરાયા અને શ્રાપ આપ્યો કે જા, સોળમે વર્ષે તારા પુત્રને સાપ કરડશે અને તે મૃત્યુ પામશે. ધર્મપાળના હાથમાં ત્રણ કેરીઓ હતી, તેમાંથી બે કેરી અદૃશ્ય થઈ ગઈ અને માત્ર એક જ કેરી રહી. ધર્મપાળ એક કેરી લઈને ઘરે આવ્યો અને પોતાની પત્નીને કેરી ખવડાવી. થોડા દિવસમાં તેમની પત્ની સગર્ભા થઈ અને નવ મહિને તેને રૂપાળો પુત્ર જન્મ્યો. ધર્મપાળે પોતાના પુત્રનું નામ શિવ પાડ્યું. શિવ દિવસે દિવસે મોટો થવા લાગ્યો. દસ વર્ષે તેને જનોઈ દીધી અને તેને તેના મામા સાથે કાશીએ ભણવા મોકલ્યો.
મામા ભાણેજ કાશીએ જવા ચાલી નીકળ્યા. જતાં જતાં એક ગામ આવ્યું. ગામના પાદરે સખી સહિયરો રમતી હતી. તેમાં સુશીલા નામની એક ઘણી રૂપાળી છોકરી હતી. બીજી છોકરીઓ સાથે તેનો કજિયો થયો તેથી છોકરીઓ તેને રાંડ અભાગણી કહીને ગાળો દેવા લાગી. સુશીલાએ કહ્યું, તમે ભલે ગાળો દો, રાંડ કહે હું રાંડવાની નથી. મારી બાએ મંગળાગૌરીનું વ્રત કર્યું છે તેથી અમારા કુળમાં કોઈ વિધવા નહીં થાય. મંગળાગૌરીનો જ્યાં ધૂપ ફેલાય કે દીવાનો પ્રકાશ ફેલાય ત્યાં સુખ શાંતિ થાય છે.
એક છોકરીએ પૂછ્યું, બહેન, એ વ્રત શી રીતે થાય? સુશીલા બોલી, શ્રાવણ માસના બધા મંગળવારે માતા પાર્વતીની મંગળા ગૌરીની પૂજા કરવી. પાટલા ઉપર તેમની સ્થાપના કરી ઘઉંના લોટનું કોળિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકવી. ઘી પૂરી દીવો સળગાવવો. સોળ બીલીપત્રો, સોળ પુષ્પો તથા સોળ જીરાના દાણા, સોળ ધરોના પાંદડા, સોળ ધતૂરાના પાંદડા અને સોળ અઘેડાના પાંદડાથી માતાજીનું પૂજન કરવું. અને માતાજીની મૂર્તિ મૂકી પૂજન કરી વિદ્વાનને દાન આપવું. સુશીલાની વાત મામો ભાણેજ સાંભળી રહ્યા હતા. મામાને થયું, જો સુશીલાના લગ્ન શિવ સાથે થાય તો તેના મૃત્યુની ઘાત ટળી જાય. તેઓ સુશીલાના પિતા પાસે કહ્યું પિતા પાસે ગયા અને કન્યાનું માગું નાખ્યું. સુશીલાના પિતાએ કહ્યું, મારી સુશીલાનું સગપણ હર નામના બ્રાહ્મણ પુત્ર સાથે થયું છે એટલે તમારી માંગણી હું શી રીતે સ્વીકારું? વાત સાંભળીને મામો ભાણેજ નિરાશ થયા. તેમ છતાં એ જ ગામના તળાવ પાસે સુંદર સ્થળે રહેવા લાગ્યા. થોડા દિવસમાં સુશીલાના લગ્ન લેવાયા. વિધિની ગતિ ન્યારી હોય છે તેને કોઈ સમજી શકતું નથી. દુર્ભાગ્યે હર રોગમાં ઘેરાયેલો તેથી મા-બાપ ચિંતામાં પડ્યા. તેમણે શિવને જોયો એટલે શિવના મામાને કહ્યું, ભાઈ, તમારા ભાણેજને મારા હરની જગ્યાએ ચોરીએ બેસાડવા મોકલો તો સારું, કારણ કે તે વ્યાધિમાં સપડાયેલો છે. મામાએ હા પાડી. હા કહી અને શિવને લગ્નમંડપમાં બેસવા મોકલ્યો. સુશીલાના સ્વપ્ન ફળ્યા. તેના લગ્ન શિવ સાથે થઈ ગયા. રાત્રે શિવ અને સુશીલા સૂતા હતા. શિવ ભર ઊંઘમાં હતો તેવામાં સુશીલાને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં દેવી મંગળાગૌરીએ કહ્યું, સુશીલા, ઊઠ, તારા પતિને નાગ કરડવા આવ્યો છે. ઝટ દૂધનું વાસણ મૂકી દે એટલે તે દૂધ પીને ચાલ્યો જશે. સુશીલા ઝબકીને જાગી. જુએ છે તો કાળો નાગ ફૂંફાડા મારતો આવી રહ્યો હતો. ઝટ તેણે દૂધનું વાસણ નાગ આગળ મૂકી દીધું. નાગ દૂધ પીને ચાલ્યો ગયો. થોડીવારે શિવ જાગ્યો અને કહ્યું, સુશીલા, મને ભૂખ લાગી છે. સુશીલા ઘરમાં ગઈ અને રૂપાના થાળમાં લાડુ લઈ આવી. શિવે લાડુ ખાધા અને હાથ ધોઈ થાળમાં વીંટી મૂકીને કહ્યું, "લે, થાળ મૂકી દે." ભલે કહી સુશીલા થાળ મૂકી આવી. બીજે દિવસે હર સાજો થયો એટલે તે લગ્નની અધૂરી વિધિ પતાવવા આવ્યો. સુશીલા તેને જોઈને કહેવા લાગી, "હું જેની સાથે પરણી હતી તે આ વર નથી. માટે હું આની સાથે ઊભી નહીં રહું." સુશીલાના પિતા ચિંતામાં પડ્યા. હવે શું કરવું? તેમણે શિવની શોધ કરવા માંડી. શિવ અને તેના મામા તો વહેલી પરોઢિયે કાશીએ જવા નીકળેલા હતા. તેઓ કાશીમાં આવ્યા અને ભગવાન કાશી વિશ્વનાથનું પૂજન કરી આનંદ પામ્યા. રાત્રે તેઓ ધર્મશાળામાં સૂઈ રહ્યા. ઊંઘમાં મામાને સ્વપ્ન આવ્યું, જાણે યમદૂતો શિવનો પ્રાણ લેવા આવ્યા હોય, પરંતુ મંગળાગૌરી માએ તેમને મારીને પાછા કાઢ્યા. પણ આ વાત તેણે મનમાં રાખી. સુશીલાના પિતાએ શિવને ખોળવા આકાશ પાતાળ એક કર્યું, પણ ક્યાંય તેનો પત્તો લાગ્યો નહીં. આથી તેમણે સદાવ્રત ચાલુ કર્યું. અતિથિ આવે ત્યારે સુશીલા તેમના ચરણ ધોતી અને મા પાણી રેડતી, ભાઈ ચંદન ચડાવતો અને તેના પિતા ભોજન કરાવી પાન આપતા. આમ સૌ કોઈએ આમ સૌ કોઈએ તેઓને આદરપૂર્વક જમાડતા. શિવ અને તેનો મામો અહીં આવી પહોંચ્યા. તળાવને કાંઠે બેઠા એવામાં સુશીલાની દાસી પાણી ભરવા આવી. તે જોઈ ગઈ અને ઘરે જઈને વાત કહી. સુશીલાના પિતાએ તેમને તેડવા માટે હાથી ઘોડા મોકલી આદરપૂર્વક તેડાવ્યા. તેઓ ત્યાં આવ્યા એટલે સુશીલા શિવને ઓળખી ગઈ અને તે શિવના ચરણોમાં નમી પડી. તેણે માતા-પિતાને કહ્યું, "આ જ મારા પતિ છે. તેમના સાથે જ મારા લગ્ન થયા હતા." સુશીલાના મા-બાપે તેને માટે કંઈક એંધાણી માંગી. શિવે જે રૂપાના થાળમાં પોતાની વીંટી મૂકી થાળ ગુપ્ત ઠેકાણે મુકાવ્યો હતો તે વાત સુશીલાએ કહી અને પેલો થાળ લઈ આવી. થાળમાં શિવની વીંટી જોઈને તેમણે બધી વાત માની લીધી અને સુશીલાના મા-બાપે શિવને જમાઈ રૂપે સ્વીકારી લીધો. પુષ્કળ પહેરામણી આપી. સુશીલાને શિવ સાથે વળાવી સુશીલાએ મંગળાગૌરીનું વ્રત કરવા માંડ્યું. તેથી શિવ દીર્ઘાયુષ્ય પામ્યો તેથી શિવ દીર્ઘાયુષ્ય પામ્યો અને સૌ સારાવાના થવા માંડ્યા. તો દોસ્તો, તમને મારી આ વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.